ભરૂચ પોલીસ અધ્યક્ષ અક્ષય રાજ અને વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહના આદેશને પગલે ભાનોલી પોલીસે એક મોટી સફળતા મેળવી છે અંકલેશ્વરના નેશનલ હાઇવે નંબર અડતાલીસની બાજુમાં આવેલ કામધેનુ એસ્ટેન્ટ બેમાંથી ગેરકાયદેસર સંગ્રહ કરાયેલા ઇન્ડોનેશિયન કોલસાનો વિશાળ જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે ભાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એમ દેસાઈ નાઇટ પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે બાકરોલ ગામની સીમમાં આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેન્ટ બેના પ્લોટ નંબર છ અને સાતના ગોદાઉનમાં ગેરકાયદેસર રીતે ઇન્ડોનેશિયન કોલસો રાખીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક દરોડો પાડ્યો હતો રેડ દરમિયાન ગોડાઉનમાં કોલસાના અલગ અલગ ઢગલાઓ પડેલા જણાયા હતા સાથે જ કોલસો ભરેલા ત્રણ ડમ્પર એક લોડર મશીન અને પાંચ વ્યક્તિઓ પણ હાજર હતા આ પાંચેય વ્યક્તિઓ ગોદાઉનમાં રાખેલા કોલસાને સંબંધિત કોઈ આધાર પુરાવાઓ રજૂ કરી શક્યા નહોતા પોલીસે આ રેડમાં કુલ ચોપ્પન લાખ એકત્રીસ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આ મુદ્દામાલમાં ગોદાઉનમાં પડેલા અંદાજે પંચાણું ટન કોલસો ત્રણ ડમ્પરમાં ભરાયેલા એકસો આઠ અડસઠ ટન કોલસો ત્રણ ડમ્પર વાહનો અને એક ઝોન ડિયર કંપનીનું લોડર મશીન સામેલ છે પોલીસે હાજર મળી આવેલા પાંચેય આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પકડાયેલા આરોપીઓમાં સમીર અલ્તાફ સૈયદ આકાશ ગંગાદીન રાજપૂત કવલજીતસિંહ સુભેર સિંહ જસવંત સિંહ અને સુગંધકુમાર સુરેશ સિંઘનો સમાવેશ થાય છે આ સમગ્ર કામગીરી પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવી છે રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી